સોલાર પેનલની પ્લેટની ચોરી કરતી ટોળકીને રૂપિયા ચાર લાખ ચોસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચોરીનો ગુનાનો ભેદ ઉકેલતી ભાવનગર એલસીબી પોલીસ.
ભાવનગર જિલ્લાની એલસીબીના પીઆઈ કે એસ પટેલની રાહબરીમાં કામ કરનાર બાબુભાઈ હરકટ અને એજાઝ ખાન પઠાણને એવી બાતમી હતી કે દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરદ ખેર અને તેના બે અન્ય મિત્રો પોતાની વાડીમાં સોલર પેનલ રાખેલી છે. આ સોલર પેનલ કોઈપણ જગ્યાએથી ચોરાવું હોય એવી હકીકત મળી આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પૂછપરછ કરતાં તેઓ પોતે એકાદ મહિના પહેલાં મંગેડા ગામ ખાતે આવેલી ઓપેરા એનર્જીના પ્લાન્ટમાંથી રાત્રિના સમયે સોલર પેનલની ચોરી કરેલાનું કબૂલેલું છે. આરોપીની વિગત જોઈએ તો શરદભાઈ ખેર, એના મિત્રો મનદીપભાઈ સરવૈયા અને શુભરાજ ખેર, આ ત્રણેય જણા સંયુક્ત ઓપરેશન પાર પાડી અલગ અલગ પ્લાન્ટમાંથી સોલર પેનલ ચોરી કરી અને જ્યારે પણ કોઈ લોકલ કસ્ટમર મળે ત્યારે એને વેચી દેવાની ફિરાકમાં હતા. કુલ ચાર લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ પોલીસને રિકવર થયેલ છે અને ઓગણત્રીસ જેટલી સોલર પેનલ મળી આવેલી છે. વધુમાં આ ત્રણ આરોપી અન્ય કોઈ ગુનાઓમાં સામેલ છે કે કેમ, બીજા કોઈ જગ્યાએથી ચોરી કરી અને વધુ મુદ્દામાલ કોઈ જગ્યાએ સંતાડેલો છે અથવા તો પહેલાંની ચોરી કરી અને મુદ્દામાલ કોઈ રિટેલ કસ્ટમર કે લોકલ ટ્રેડર્સને વેચેલો છે કે કેમ, એ દિશામાં ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ તપાસ હાથ ધરી રહી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.